ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયાએ વાલોડ પોલીસ પર મારામારી કરનાર તત્વોને પ્રોત્સાહિત કરવાનો આરોપ લગાવ્યો. એસપીને લખેલા પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે આદિવાસી પંચના નામે બિનઅધિકૃત પંચ રચી આરટીઆઈ દ્વારા તથા ધાકધમકી આપી પૈસા ઉઘરાવાતા લોકો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. ગત નવ ઓગસ્ટે બુહારી ખાતે પોલીસની હાજરીમાં બે વ્યક્તિઓ વચ્ચે થયેલા ઝોલ ઝપાટનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જાહેરમાં અપશબ્દો બોલતા અને ઝઘડો કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ધારાસભ્યએ કરી છે. ધારાસભ્યએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે પોલીસ આવા તત્વોને પ્રોત્સાહિત કરે છે.
હું એવું માનું છું કે આવું પંચ કોઈ છે જ નથી આદિવાસી સમાજમાં. એ પંચ રજીસ્ટ્રેશન કરાવેલું છે કે કેમ એ પણ પ્રશ્નાર્થ છે. અને એ તોડ પાડવાનું કામ કરતી હોય એ ટોળકી, એની પર પગલાં લેવા જોઈએ એવી મેં ફરિયાદ કરી. એ આ જ ટોળકીના લોકો મારામારી કરે છે અને પોલીસ એને પકડી રાખે છે. એટલે આ વીડિયો જે વાયરલ થયો છે એ બરાબર નથી, યોગ્ય નથી, મને બરાબર યોગ્ય લાગ્યો નથી.